Gujarat Kisan Help channel વતી બધા મિત્રોને મારા રામ રામ. મિત્રો, આપ જે વિડીયો જોઈ રહ્યા છો એ કાર આજે વેચવા માટે આવેલ છે. જે કારની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. અને મિત્રો, તમે પણ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી. મિત્રો, આજે આપણી ચેનલ પર જે વિડીયો જોઈ રહ્યા છો એ Mejar DI જીપ વેચવાની છે, જે 2004ના મોડલની જીપ છે. મિત્રો, એમના કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન વિડીયોની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગેરબોક્સ, એન્જિન સારા કન્ડિશનમાં છે, કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મિત્રો, જે કંપની ફિટિંગ અને કંપની કલરમાં કાર જોવા મળશે. આ કારમાં તમને ક્યાંય સડો જોવા નહીં મળે, એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. હવે મિત્રો, હમણાં ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે, જે વિડીયો અને ફોટાની અંદર આપ જોઈ શકો છો. મિત્રો, એમની બેટરી પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કાર જોવા મળશે, જે તમને ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે એમ કારના ઓનરનું કહેવું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો. હવે ગાડીના ઓનરની વાત કરીએ તો વિશાલભાઈ પાસે આ ગાડી જોવા મળશે. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો વિશાલભાઈ દ્વારા 2,70,000 રાખેલ છે. મિત્રો, કિંમત ફિક્સ નથી મિત્રો, કિંમત અંદાજિત રાખેલ છે. તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને ગાડી જોઈને ફેરફાર કરી શકો છો. હવે ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણીના ડોડાણા ગામે આ ગાડી જોવા મળશે. જે કોઈ મિત્રો આ ગાડી ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ગાડીના માલિક વિશાલભાઈના કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને સ્ક્રીન પર આપેલ છે, જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ એક લેવેશ માટેની ચેનલ છે, તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વિડીયો તમારા મોબાઈલમાં આવી શકે. કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે, 9499809789. આ નંબર પર બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ